Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કદવાલ ખાતે એક સગીરાનું મર્ડરનો ગુનો બન્યો હતો. આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગણતરીના કલાકોમાં મર્ડરનો ભેદ ઉકેલી નાખવામાં આવ્યો છે અને મર્ડરનો આરોપ ગામના જ પ્રકાશભાઈ હટુભાઈ રાઠવા, 19 વર્ષ, તેઓ બોરકંડા હોળી ફળિયામાં રહે છે, તેઓએ આ મર્ડર કર્યું હોવાનું.
તારીખ 27/12/2025ના રોજ કદવાલ પોસ્ટ વિસ્તારના બોરકંડા ગામમાં આવેલ હોડી ફળિયામાં રહેતા વિક્રમભાઈ સતરસિંહભાઈ રાઠવા નામની સગીરભાઈની દીકરી, ઉંમર વર્ષ 13ની પોતાના ઘરમાં એકલી હતી. તે દરમિયાન કોઈ અજાણ્યા ઈસમે કોઈ કારણસર કોઈ હથિયારો વડે આ દીકરીને ગળાના ભાગે ઈજા પહોંચાડી તેનું મોત નિપજાવેલ અને તેની લાશ ઘરની બાજુમાં આવેલ ખેતરમાં, તુવેરના ખેતરમાં મૂકી લાશને મૂકીને ફરાર થઈ ગયેલ. જે બાબતે કદવાલ પોલીસ સ્ટેશનમાં મરણ જનારના પિતા વિક્રમભાઈ સતરસિંહભાઈ રાઠવાનાએ ફરિયાદ આપતા ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1), 238 ક મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ સાહેબ નાઓએ એલસીબી શાખા તથા કદવાલ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી તથા માણસોને ગુનો ડિટેક્ટ કરવા સંબંધે જરૂરી સૂચનાઓ આપેલ તેમજ જરૂરી માર્ગદર્શન આપેલ, જે અન્વયે પોલીસની અલગ અલગ ટીમો આ ગુનો ડિટેક્ટ કરવા અંગે કામે લાગેલી. દરમિયાન ટેકનિકલ સોર્સ તેમજ હ્યુમન રિસોર્સ આધારે આ ગુનો આજરોજ ડિટેક્ટ કરવામાં આવેલ છે. આ ગુનામાં આરોપી પ્રકાશભાઈ હટુભાઈ રાઠવા, રહે બોરકંડા ગામની સંડોવણી જણાઈ આવેલ છે. આરોપીએ આ ગુનાની કબૂલાત કરેલ છે અને આરોપીએની પૂછપરછમાં તેઓના કુટુંબમાં પારિવારિક ખેતર બાબતની તકરારના કારણે આ ગુનાને અંજામ આપેલ હોવાની કબૂલાત કરેલ છે. આ ગુનાની તપાસ હાલમાં ચાલુ છે.